અમેરિકામાં રહો છો તો મારી સામે એક એવી ઘટના આવી છે, મારે તમને જણાવવી છે, તમારા રૂવાડા ઊભા થઈ જશે. જો એનઆરઆઈ છો તો દરેક ખાસ અમેરિકામાં રહેતા ગુજરાતીઓને આ વાત સમજવી ખૂબ જરૂરી છે, કારણ કે તમારી એક નાનકડી ભૂલ ત્યાં રહીને જો તમે કરો છો વારંવાર, અથવા તો તે જેલના ડરના કારણે એક સહી તમારી માટે અમેરિકાના દરવાજા હંમેશા હંમેશા માટે બંધ પણ કરી શકે, તમારું ગ્રીન કાર્ડ પણ જતું રહેશે અને નાગરિકતા પણ જતી રહે છે અને તમને તમારા પરિવારથી આખી જિંદગી માટે અલગ પણ કરી શકે છે. આજનો આ વિડીયો તમારી માટે ખાસ છે. તો મિત્રો, આપણે જાણીશું કે કેવી રીતે એક 19 વર્ષની છોકરીએ માત્ર એક કાગળ પર સહી કરી અને તેને ગણતરીના દિવસોમાં જ દેશ નિકાલ કરી દેવામાં આવી. પછી ભલે સરકારે પોતાની ભૂલ સ્વીકારી હોય, છતાં પણ આજે તે પોતાની ફેમિલી પાસે પાછી આવી શકતી નથી. એટલે જો તમે પણ અમેરિકામાં હો અને આ વિડીયોને અંત સુધી જોતા રહેજો, કારણ કે આ ભૂલ તમારે ક્યારેય નથી કરવાની. જો ક્યારેય પણ આઈસ દ્વારા તમારી ધરપકડ થાય કે કરવામાં આવે અને તમારા પર દબાણ કરવામાં આવે કે તમે સેલ્ફ ડિપોર્ટેશન એટલે કે સ્વેચ્છાએ વતન પાછા જવાના કાગળ પર સહી કરી દો, તો ગમે તેવા સંજોગોમાં તમારે સહી નથી કરવાની. ભલે તે અધિકારીઓ તમને લાલચ આપે કે તમે સહી કરશો તો જલ્દી ઘરે જઈ શકશો, અથવા તો તમને ડરાવશે, ધમકાવશે કે જેલની બહાર કે પછી ખરાબ હાલતમાં રાખે, પણ યાદ રાખજો કે એકવાર જો તમે તે કાગળ ઉપર સહી કરી દીધી પછી અમેરિકા પાછા આવવાના બધા જ રસ્તાઓ લગભગ તમારી માટે બધા બંધ થઈ જશે. પછી ભલે ગમે તેટલા પૈસા ખર્ચ્યા હોય, ગમે તેવા મોટા વકીલ કરો, તમારી પાસે કોઈ રસ્તો નહીં બચે. આ વાત સમજવા માટે આપણે એની લુઈસ લોપેઝનો કિસ્સો સમજવો પડશે, જે માત્ર 19 વર્ષની હતી અને 8 વર્ષની ઉંમરે પોતાની માતા સાથે હોન્ડુરાસથી અમેરિકા આવી હતી. વર્ષો પહેલા તેનો આશ્રય એટલે કે અસાઇલમનો કેસ ફગાવી દેવામાં આવ્યો હતો, પણ તેના પરિવારનું કહેવું છે કે તેમને ક્યારેય ફાઇલિંગ ડિપોર્ટેશનનો ઓર્ડર મળ્યો જ નહોતો. એની ટેક્સાસમાં રહેતી હતી અને બોસ્ટનની એક કોલેજમાં અભ્યાસ કરતી હતી. ગયા વર્ષે thanks ગિવિંગના વેકેશન દરમિયાન જ્યારે તે બોસ્ટન એરપોર્ટ પર ઉતરી ત્યારે અચાનક જ તેની ધરપકડ કરવામાં આવી અને તેને જેલમાં પૂરી દેવામાં પણ આવી. ત્યાં તેના પર એટલું દબાણ કરવામાં આવ્યું કે તેને ડરના માર્યા સ્વેચ્છાએ પાછા જવાના કાગળો ઉપર સહી કરી દીધી હતી અને માત્ર 2થી 4 દિવસમાં જ તેને હોન્ડુરાસ મોકલી દેવામાં આવી.
તેની આખી ફેમિલી અમેરિકામાં છે અને તે ત્યાં એકલી પડી ગઈ છે. પરિવારે તાત્કાલિક ફેડરલ કોર્ટમાં કેસ પણ કર્યો છે અને જજ સાહેબે ઓર્ડર પણ આપ્યો છે, જ્યાં સુધી કેસનો ચુકાદો ન આવે ત્યાં સુધી એનીને ડિપોર્ટ ન કરવી. પણ આઈસની સિસ્ટમમાં આ અપડેટ પહોંચ્યું જ નથી અને કોર્ટના ઓર્ડરનું ઉલ્લંઘન કરીને તેને દેશની બહાર કાઢી મૂકવામાં આવી. બાદમાં સરકારે, વકીલે કોર્ટમાં કબૂલાત કરી કે હા, અમારીથી મોટી ભૂલ થઈ ગઈ છે. પણ જ્યારે કોર્ટે પૂછ્યું કે શું તમે તેને પાછી લાવશો, ત્યારે સરકારે સ્પષ્ટ ના પાડી દીધી કે અમે તેને સ્ટુડન્ટ વિઝા પર પણ પાછી નહીં લાવીએ, કારણ કે તેની પાસે જૂનો રિમૂવલ ઓર્ડર હતો. ભલે સરકારે ભૂલ કરી હોય, પણ એનીએ જે સહી કરી દીધી છે કે કરી દીધી હતી તેના કારણે તેનો પક્ષ નબળો પડી ગયો હતો. હવે કોર્ટ કદાચ આઈસ સામે પગલાં લેશે, પણ ટ્રમ્પ પ્રશાસન તેને પાછી લાવે તેવી કોઈ શક્યતા નથી દેખાતી. હવે આ કિસ્સો દરેક ગુજરાતી માટે એક ચેતવણી સમાન છે કે ગમે તેટલી મુસીબત આવે અમેરિકાની અંદર, પણ તમારે વકીલ સાથે વાત કર્યા વગર કોઈ પણ કાગળ ઉપર ક્યારેય પણ સહી નથી કરવાની, કારણ કે સહી તમને જેલમાંથી તો જલ્દી બહાર કાઢી દેશે, પણ અમેરિકાથી હંમેશા હંમેશા માટે દૂર કરી દેશે.